ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 8મો અધ્યાય 17મો, ભગવાનનું પ્રગટ થવું અને અદિતિને વરદાન આપવું. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, પોતાના પતિ મહર્ષિ કશ્યપજીના ઉપદેશ પ્રમાણે અદિતિએ અત્યંત સાવધાનીપૂર્વક 12 દિવસ સુધી આ વ્રતનું અનુષ્ઠાન કર્યું. પોતાની બુદ્ધિને સારથી બનાવીને મનની લગામથી તેમણે ઇન્દ્રિયો રૂપી દુષ્ટ ઘોડાઓને પોતાના વશમાં કરી લીધા અને એકનિષ્ઠ બુદ્ધિથી તે ભગવાન શ્રી પુરુષોત્તમનું ચિંતન કરતા રહ્યા. તેમણે એકાગ્ર ભાવે પોતાના મનને સર્વાત્મા ભગવાન શ્રી વાસુદેવમાં સંપૂર્ણપણે જોડીને પયોવ્રતનું અનુષ્ઠાન કર્યું. તેથી ભગવાન શ્રી પુરુષોત્તમ તેમની સમક્ષ ચતુર્ભુજ રૂપે પ્રકટ થયા. હે પ્રિય પરીક્ષિત, તે ભગવાને પીતાંબર ધારણ કરેલું હતું અને ચારેય ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. પોતાની સમક્ષ ભગવાનને એકાએક પ્રગટ થયેલા જોઈને અદિતિ આદરપૂર્વક ઊભા થઈ ગયા અને પછી પ્રેમ વિહ્વળ થઈને તેમણે ભગવાનને દંડવત પ્રણામ કર્યા. પછી ઊભા થઈને હાથ જોડીને તેમણે ભગવાનની સ્તુતિ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આંખોમાં આનંદના આંસુ ઉભરાઈ આવ્યા અને તેમનાથી બોલી શકાયું નહીં. આખું શરીર પુલકિત થઈ રહ્યું હતું. દર્શન થતાં આનંદોલ્લાસને લીધે તેમના અંગોમાં રોમાંચ થવા લાગ્યો અને તે ચૂપચાપ ઊભા રહ્યા. હે પરીક્ષિત, દેવી અદિતિ પોતાના પ્રેમપૂર્ણ નેત્રોથી લક્ષ્મીપતિ વિશ્વપતિ ભગવાન શ્રી યજ્ઞેશ્વરને એ પ્રમાણે નિહાળી રહ્યા હતા કે જાણે તે તેમને નેત્રોથી હમણાં જ પી જશે. ત્યારબાદ તે અત્યંત પ્રેમથી ગદગદ વાણીમાં ધીરે ધીરે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. અદિતિએ સ્તુતિ કરતા કહ્યું, આપ યજ્ઞના સ્વામી છો અને સ્વયં યજ્ઞ પણ આપ જ છો. હે અચ્યુત, આપના ચરણ કમળોનો આશ્રય લઈને લોકો ભવસાગરને તરી જાય છે. આપના યશના કીર્તનનું શ્રવણ પણ સંસારમાંથી તારનારું છે. આપના નામોના શ્રવણ માત્રથી જ કલ્યાણ થઈ જાય છે. હે આદિપુરુષ, જે આપના શરણે આવે છે તેની તમામ વિપત્તિઓનો આપ નાશ કરી દો છો. હે ભગવાન, આપ દીનજનોના નાથ છો. આપ અમારું કલ્યાણ કરો. આપ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનું કારણ છો અને વિશ્વરૂપ પણ આપ જ છો. પોતે અનંત હોવા છતાં પણ આપ સ્વચ્છંદતાપૂર્વક અનેક શક્તિઓ અને ગુણોને સ્વીકારી લો છો અને આપ હંમેશા પોતાના સ્વરૂપમાં જ સ્થિત રહો છો. નિત્ય નિરંતર વૃદ્ધિ પામતા પૂર્ણ જ્ઞાન વડે આપ હૃદયના અંધકારને નષ્ટ કરતા રહો છો. હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. હે પ્રભુ, હે અનંત, આપ જ્યારે પ્રસન્ન થઈ જાઓ છો ત્યારે મનુષ્યોને બ્રહ્માજીનું દીર્ઘાયુષ્ય, તેમના જ જેવું દિવ્ય શરીર, પ્રત્યેક અભિષ્ટ વસ્તુ, અતુલનીય ધન સંપત્તિ, સ્વર્ગ, પૃથ્વી, પાતાળ, યોગની સમસ્ત સિદ્ધિઓ, અર્થ, ધર્મ, કામરૂપી ત્રણે પુરુષાર્થ અને નિર્મળ જ્ઞાન સુદ્ધા પ્રાપ્ત થઈ જાય છે, તો પછી શત્રુઓ પર વિજય પ્રાપ્તિ વગેરે જે ક્ષુલ્લક કામનાઓ છે તેમની સિદ્ધિ થવા વિશે તો કહેવાનું જ શું હોય? શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, અદિતિએ જ્યારે ભગવાન શ્રી કમલનયનની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સ્થિત રહીને તેમની ગતિવિધિને જાણનારા ભગવાને આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાને કહ્યું, દેવોની માતા હે અદિતિ, તમારી ચિરકાલીન અભિલાષાને હું જાણું છું. શત્રુઓએ તમારા પુત્રોનું ઐશ્વર્ય પડાવી લીધું છે અને તેમને તેમના લોક સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. યુદ્ધમાં તમારા પુત્રો તે મદોન્મત્ત અને બળવાન અસુરોને જીતીને વિજયશ્રી પ્રાપ્ત કરે અને તમે તેમની સાથે રહો એવી તમારી ઈચ્છા છે. તમારી ઈચ્છા એવી પણ છે કે તમારા ઇન્દ્ર વગેરે પુત્રો શત્રુઓને મારી નાખે અને એ રીતે તેમના શબ પાસે જઈને તેમની રડતી દુઃખી સ્ત્રીઓને તમે પોતાની આંખે જુઓ. હે અદિતિ, તમે ઈચ્છો છો કે તમારા પુત્રો ધન સંપત્તિ અને બળશક્તિમાં સમૃદ્ધ થઈ જાય, તેમની કીર્તિ અને તેમનું ઐશ્વર્ય તેમને ફરીથી પ્રાપ્ત થઈ જાય તથા તેઓ સ્વર્ગ પર અધિકાર મેળવી લઈને પહેલાંની જેમ વિહાર કરે. પરંતુ હે દેવી, મારું એવું માનવું છે કે તે અસુર સેનાપતિઓને અત્યારે જીતી શકાય તેમ નથી, કારણ કે ઈશ્વર અને બ્રાહ્મણો અત્યારે તેમને અનુકૂળ છે. અત્યારે જો તેમની સાથે યુદ્ધ કરવામાં આવે તો તેથી સુખ મળવાની કોઈ આશા નથી. આમ છતાં હે દેવી, તમારા આ વ્રતના અનુષ્ઠાનથી હું ઘણો પ્રસન્ન છું. તેથી મારે આ બાબતમાં કોઈને કોઈ ઉપાય વિચારવો જ પડશે, કારણ કે તમે કરેલી મારી આરાધના વ્યર્થ તો ન જ થવી જોઈએ. આ આરાધનાથી શ્રદ્ધા પ્રમાણે ફળ અવશ્ય મળે છે. તમે પોતાના પુત્રોના રક્ષણ માટે જ વિધિપૂર્વક પયોવ્રતના અનુષ્ઠાનથી મારી પૂજા અને સ્તુતિ કરી છે. તેથી હું અંશરૂપે કશ્યપજીમાં પ્રવેશ કરીશ અને તમારો પુત્ર બનીને તમારા સંતાનોનું રક્ષણ કરીશ. હે કલ્યાણી, તમે પોતાના પતિ કશ્યપજીમાં મને એ જ રૂપે રહેલા જુઓ અને તે નિષ્પાપ પ્રજાપતિની સેવા કરો. હે દેવી, કોઈ પૂછે તો પણ આ વાત બીજાને બતાવશો નહીં, કારણ કે દેવતાઓનું રહસ્ય જેટલું ગોપનીય રહે છે તેટલું તે સફળ થાય છે. શ્રી સુખદેવજી કહે છે, આટલું કહીને ભગવાન ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. તે સમયે સ્વયં ભગવાન પોતાના ગર્ભથી જન્મ લેશે એ જાણીને અદિતિ કૃતકૃત્યતા અનુભવવા લાગ્યા. અરે, આ કેટલી દુર્લભ વાત છે! હવે તે અત્યંત પ્રેમથી પોતાના પતિ કશ્યપજીની સેવા કરવા લાગ્યા. કશ્યપજી સત્યદર્શી હતા. તેમની આંખોથી કોઈ વાત અણદેખી રહેતી ન હતી. પોતાના સમાધિ યોગથી તેમણે જાણી લીધું કે ભગવાનનો અંશ પોતાનામાં પ્રવિષ્ટ થઈ ગયો છે. ત્યારે જેમ વાયુ દ્વારા લાકડામાં અગ્નિ પ્રગટ થાય છે તેવી જ રીતે કશ્યપજીના તેજ દ્વારા ભગવાન અદિતિના ગર્ભમાં પધાર્યા. જ્યારે બ્રહ્માજીને આ વાતની જાણ થઈ કે અદિતિના ગર્ભમાં તો સ્વયં અવિનાશી ભગવાન સ્થિત થયા છે, ત્યારે તેઓ ભગવાનના રહસ્યમય નામોથી તેમની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજીએ સ્તુતિ કરતા કહ્યું, સમગ્ર કીર્તિના આશ્રય હે ભગવાન, આપનો જય થાઓ. અનંત શક્તિઓના અધિષ્ઠાન હે પ્રભુ, આપના ચરણોમાં મારા નમસ્કાર છે. હે બ્રહ્મણ્ય દેવ, હે ત્રિગુણ નિયામક, આપના ચરણોમાં મારા વારંવાર પ્રણામ છે.
પૃશ્નિના પુત્ર રૂપે પ્રગટનારા અને વેદોના સમસ્ત જ્ઞાનને પોતાની અંદર સમાવિષ્ટ રાખનારા હે પ્રભુ, વાસ્તવમાં આપ જ સૌના વિધાતા છો. આપને હું વારંવાર નમસ્કાર કરું છું. આ ત્રણેય લોક આપની નાભીમાં રહેલા છે. ત્રણેય લોકથી પર વૈકુંઠમાં આપ નિવાસ કરો છો. જીવોના અંતઃકરણમાં આપ સદૈવ વિરાજમાન રહો છો. એવા સર્વવ્યાપક આપને, વિષ્ણુને હું નમસ્કાર કરું છું. હે પ્રભુ, આપ જ સંસારના આદિ અને અંત છો અને તેથી જ મધ્ય પણ છો. એ જ કારણે વેદ અનંત શક્તિ પુરુષ રૂપે આપનું વર્ણન કરે છે. જેમ ઊંડું ઝરણું પોતાનામાં પડેલા તણખલાને વહાવી લઈ જાય છે, તેવી જ રીતે આપ કાળરૂપે સંસારના ધારા પ્રવાહને ખેંચીને પોતાની સાથે વહાવતા રહો છો. આપ ચરાચર પ્રજાને અને પ્રજાપતિઓને પણ ઉત્પન્ન કરનાર મૂળ કારણ છો. હે દેવાધિદેવ, જેમ પાણીમાં ડૂબનારા માટે નાવ એક જ સહારો છે, તેવી જ રીતે સ્વર્ગમાંથી કાઢી મુકાયેલા દેવો માટે એકમાત્ર આપ જ આશ્રય છો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે સપ્તદશોધ્યાય. આઠમા સ્કંધ અંતર્ગત વામન પ્રાદુર્ભાવમાંનો 17મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. adhyay 18મો. વામન ભગવાનનું પ્રાગટ્ય અને બલિરાજાની યજ્ઞશાળામાં પધારવું. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, આ પ્રમાણે જ્યારે બ્રહ્માજીએ ભગવાનની શક્તિ અને લીલાની સ્તુતિ કરી ત્યારે જન્મ મૃત્યુ રહિત શ્રી ભગવાન અદિતિ સમક્ષ પ્રગટ થયા. ચાર ભુજાઓમાં તેમણે શંખ, ગદા, પદ્મ અને ચક્ર ધારણ કરેલા હતા. કમળ જેવા કોમળ અને વિશાળ નેત્રો હતા. પીતાંબર શોભી રહ્યું હતું. વિશુદ્ધ શ્યામ વર્ણનું શરીર હતું. મકરાકાર કુંડળોના તેજથી મુખકમળની શોભા અધિક ઉલ્લાસ પામતી હતી. તેમના વક્ષ સ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન, હાથમાં કંકણ અને ભુજાઓમાં બાજુબંધ, મસ્તક પર મુગટ, કેળમાં કંદોરાની ઘૂઘરીઓ અને ચરણોમાં સુંદર નુપુર ઝગમગી રહ્યા હતા. ભગવાને ગળામાં પોતાની સ્વરૂપભૂત વનમાળા ધારણ કરેલી હતી અને તેની ચારે બાજુએ ભમરા ગુંજારવ કરી રહ્યા હતા. તેમના કંઠમાં કૌસ્તુભમણિ શોભતો હતો. ભગવાનની શરીર કાંતિથી પ્રજાપતિ કશ્યપજીના સદનનો અંધકાર નાશ પામ્યો. તે સમયે દિશાઓ સ્વચ્છ બની ગઈ. નદીઓ અને સરોવરોના જળ સ્વચ્છ થઈ ગયા. પ્રજાજનોના હૃદયમાં આનંદનું પૂર ઉમટ્યું અને બધી ઋતુઓ એકસાથે પોતપોતાના ગુણો પ્રગટાવવા લાગી. સ્વર્ગ, અંતરિક્ષ, પૃથ્વી પર તથા દેવો, ગાયો, બ્રાહ્મણો અને પર્વતો સૌના હૃદયમાં હર્ષ વ્યાપી વળ્યો. હે પરીક્ષિત, જે સમયે ભગવાનનો પ્રાદુર્ભાવ થયો તે સમયે ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં હતો. ભાદરવાના શુક્લ પક્ષની બારસ હતી. અભિજીત મુહૂર્તમાં શ્રી પ્રભુનું પ્રાગટ્ય થયું હતું. બધા ગ્રહ નક્ષત્રો ભગવાનના જન્મને મંગલમય સૂચવતા હતા. હે રાજન, જે તિથિએ ભગવાનનો જન્મ થયો હતો તેને વિજયા દ્વાદશી કહે છે. તેમના જન્મ સમયે સૂર્ય આકાશના મધ્ય ભાગે રહેલો હતો. ભગવાનના અવતાર સમયે શંખ, ઢોલ, નગારા, ડફ, મૃદંગ વગેરે વાદ્યો વાગવા લાગ્યા. આ વિભિન્ન વાદ્યો અને શરણાઈઓનો ઉદ્ઘોષ થવા લાગ્યો. અપ્સરાઓ પ્રસન્ન ચિત્તે નાચવા લાગી. શ્રેષ્ઠ ગંધર્વો ગાન કરવા લાગ્યા તથા મુનિઓ, દેવો, મનુઓ, પિતૃઓ અને અગ્નિ સ્તુતિ કરવા લાગ્યા. સિદ્ધો, વિદ્યાધરો, કિંપુરુષો, કિન્નરો, ચારણો, યક્ષો, રાક્ષસો, પક્ષીઓ, પ્રમુખ નાગો અને દેવોના અનુચરો નાચવા, ગાવા અને વારંવાર પ્રશસ્તિ કરવા લાગ્યા તથા તે બધાએ અદિતિના આશ્રમને પુષ્પવૃષ્ટિથી ભરી દીધો. જ્યારે અદિતિએ પોતાના ગર્ભથી પ્રગટેલા પરમ પુરુષ પરમાત્માને જોયા ત્યારે તે અત્યંત આશ્ચર્યમુગ્ધ થઈ ગયા અને તેમને પરમ આનંદ થયો. પ્રજાપતિ કશ્યપજી પણ ભગવાનને પોતાની યોગમાયાથી શરીર ધારણ કરાયેલા જોઈને વિસ્મય પામ્યા અને ઉદ્ગાર કાઢી ઉઠ્યા, જય હો, જય હો. હે પરીક્ષિત, ભગવાન તો સ્વયં અવ્યક્ત અને ચિત્ત સ્વરૂપ છે. તેમણે પરમ કાંતિમય આભૂષણો અને આયુધોથી યુક્ત જે શરીર ધારણ કર્યું હતું તે જ શરીરમાંથી કશ્યપજી અને અદિતિના દેખતા જ વામન બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી લીધું. બરાબર એવી જ રીતે કે જેમ નટ પોતાનો વેશ બદલી લે છે. આવું કેમ ન બને? ભગવાનની લીલા તો દિવ્ય જ છે ને. ભગવાનને વામન બ્રહ્મચારીના રૂપમાં જોઈને મહર્ષિઓને અત્યંત આનંદ થયો. તે બધાએ કશ્યપ પ્રજાપતિને આગળ કરીને તેમના જાત, કર્મ વગેરે સંસ્કારો કરાવ્યા. જ્યારે તેમનો ઉપનયન સંસ્કાર થયો ત્યારે ગાયત્રીના અધિષ્ઠાતા સ્વયં સૂર્યદેવે તેમને ગાયત્રીનો ઉપદેશ આપ્યો. દેવોના ગુરુ બૃહસ્પતિજીએ યજ્ઞોપવિત બ્રહ્મસૂત્ર આપ્યું અને કશ્યપજીએ મેખલા આપી. ભૂદેવીએ કૃષ્ણ મૃગચર્મ, વનસ્પતિઓના અધિપતિ ચંદ્રદેવે દંડ, માતા અદિતિએ કૌપિન એટલે કે લંગોટી અને કટિવસ્ત્ર તથા આકાશના અભિમાની દેવે વામન વેશધારી ભગવાનને છત્ર આપ્યું. હે મહારાજ, અવિનાશી શ્રી પ્રભુને બ્રહ્માજીએ કમંડલ, સપ્તર્ષિઓએ કુશ અને સરસ્વતીજીએ રુદ્રાક્ષમાળા અર્પણ કર્યા. આ રીતે વામન ભગવાનનો ઉપનયન સંસ્કાર થયો ત્યારે યક્ષોના રાજા કુબેરે તેમને ભિક્ષાપાત્ર આપ્યું અને સતી શિરોમણી જગજનની સ્વયં ભગવતી ઉમાએ ભિક્ષા આપી. આ પ્રમાણે બધાએ જ્યારે બટુક વેશધારી ભગવાનનું સન્માન કર્યું ત્યારે તેઓ બ્રહ્મર્ષિઓથી પરિપૂર્ણ સભામાં પોતાના બ્રહ્મતેજને કારણે અત્યંત શોભવા લાગ્યા. એ પછી ભગવાને સ્થાપના કરાયેલા અને પ્રજ્વલિત કરાયેલા અગ્નિનું કુશથી પરિસમૂહન અને પરિસ્તરણ કરીને પૂજન કર્યું અને સમિધોથી હવન કર્યો. હે પરીક્ષિત, તે સમયે ભગવાને સાંભળ્યું કે સર્વ પ્રકારની સામગ્રીઓથી સંપન્ન યશસ્વી બલિ ભૃગુવંશી બ્રાહ્મણોના આદેશ અનુસાર ઘણા બધા અશ્વમેઘ યજ્ઞો કરી રહ્યા છે. ત્યારે તેમણે ત્યાં જવા માટે પ્રયાણ કર્યું. ભગવાન તો સમસ્ત શક્તિઓથી યુક્ત છે. તેમના પ્રયાણ સમયે તેમના ભારથી પૃથ્વી ડગલે ને પગલે નમવા લાગી. નર્મદા નદીના ઉત્તર તટે ભૃગુકચ્છ નામે એક અત્યંત સુંદર સ્થાન છે. ત્યાં જ બલિના ભૃગુવંશી ઋત્વિજો શ્રેષ્ઠ યજ્ઞનું અનુષ્ઠાન કરાવી રહ્યા હતા. તે બધાએ દૂરથી જ ભગવાન શ્રી વામનને જોયા.
તેમને એવું લાગ્યું કે જાણે સાક્ષાત સૂર્યદેવનો ઉદય થઈ રહ્યો છે. હે રાજન, વામન ભગવાનના તેજથી ઋત્વિજો, યજમાનો, સભાજનો બધા જ નિસ્તેજ થઈ ગયા અને તેઓ વિચારવા લાગ્યા કે ક્યાંક યજ્ઞનું દર્શન કરવા સૂર્ય, અગ્નિ કે સનતકુમારો તો નથી આવ્યા ને? ભૃગુપુત્ર શુક્રાચાર્યજી વગેરે પોતાના શિષ્યો સહિત આ પ્રમાણે અનેક કલ્પનાઓ કરી રહ્યા હતા. તે જ સમયે હાથમાં છત્ર, દંડ અને જળ ભરેલું કમંડળ ધારણ કરેલા ભગવાન શ્રી વામને અશ્વમેઘ યજ્ઞના મંડપમાં પ્રવેશ કર્યો. તેમણે કમર પર મુજમેખલા અને ગળામાં જનોઈ ધારણ કરેલા હતા. તેમની બગલમાં મૃગચર્મ હતું અને મસ્તક પર જટા હતી. આ પ્રમાણે બ્રાહ્મણના વામન વેશમાં પોતાની માયાથી બટુક બ્રહ્મચારી બનેલા ભગવાને બલિના યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો. ત્યારે તેમને જોઈને ભૃગુવંશી બ્રાહ્મણો પોતાના શિષ્યો સહિત તેમના તેજથી પ્રભાવિત અને નિશ્ચિત થઈ ગયા. અગ્નિદેવ સહિત તે બધા ઊભા થઈ ગયા અને તેમણે વામન ભગવાનનો સત્કાર કર્યો. ભગવાનના બધા અંગો તેમના સ્વરૂપ પ્રમાણે નાના નાના, ઘણા જ મનોહર અને દર્શનીય હતા. તેમને જોઈને બલિને ઘણો આનંદ થયો અને તેમણે ભગવાન વામનને એક ઉત્તમ આસન આપ્યું. પછી સ્વાગત વચનોથી તેમનું અભિનંદન કરીને તેમના ચરણ પખાડ્યા અને નિઃસંગ મહાપુરુષોને પણ અત્યંત મનોહર લાગતા તે ભગવાન વામનની પૂજા કરી. ભગવાનનું પાદ પ્રક્ષાલન પરમ મંગળકારી છે. એનાથી જીવોના તમામ પાપો અને દુઃખો ધોવાઈ જાય છે. સ્વયં દેવાધિદેવ ચંદ્રમૌલી ભગવાન શ્રી શંકરે તીર્થરૂપી જળ અત્યંત ભક્તિભાવપૂર્વક પોતાના મસ્તક પર ધારણ કર્યું હતું. તે જ ચરણામૃત આજે ધર્મ મર્મના જ્ઞાતા રાજા બલિને પ્રાપ્ત થયું. તેમણે અત્યંત પ્રેમથી તે ચરણામૃત પોતાના મસ્તક પર મૂક્યું. બલિએ કહ્યું, હે બ્રહ્મન, આપનું સ્વાગત છે. આપને હું નમસ્કાર કરું છું. આજ્ઞા આપો, હું આપની શી સેવા કરું? હે આર્ય, એવું લાગે છે કે મોટા મોટા બ્રહ્મર્ષિઓની તપસ્યા જ સ્વયં મૂર્તિમંત થઈને મારી સમક્ષ ઉપસ્થિત થઈ છે. આજે આપ મારા યજ્ઞમાં પધાર્યા તેથી મારા પિતૃઓ તૃપ્ત થઈ ગયા. આજે મારું કુળ પવિત્ર થઈ ગયું અને મારો આ યજ્ઞ સફળ થઈ ગયો. હે બ્રાહ્મણ, આપના ચરણ પખાડવાથી મારા બધા પાપ ધોવાઈ ગયા છે અને વિધિપૂર્વક યજ્ઞ કરવાથી, અગ્નિમાં આહુતિ આપવાથી જે ફળ મળે તે અનાયાસ જ મળી ગયું છે. આપના આ નાના નાના ચરણોથી અને તેમના પ્રક્ષાલનથી પૃથ્વી પવિત્ર થઈ ગઈ છે. હે બ્રાહ્મણ કુમાર, એવું જણાય છે કે આપ કશુંક ઈચ્છી રહ્યા છો. હે પરમ પૂજ્ય બટુકજી, જે કંઈ આપ ઈચ્છતા હો, ગાયો, સુવર્ણ, સામગ્રી, સમૃદ્ધ ભવન, પવિત્ર અન્ન, પેય, પ્રવાહી, લગ્ન અર્થે બ્રાહ્મણ કન્યા, સમૃદ્ધ ગામો, ઘોડા, હાથી, રથ, એ બધું આપ મારી પાસેથી માગી લો. અવશ્ય જ તે બધું હું આપને આપીશ. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાય અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે બલિ વામન સંવાદે અષ્ટાદશોધ્યાય. આઠમા સ્કંદ અંતર્ગત વામન પ્રાદુર્ભાવમાંનો બલિ વામન સંવાદનો 18મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.